Welcome friends, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે શ્રેણિકના પ્રકાર કયા કયા છે. આજે જોઈશું આપણે બે શ્રેણિકનો સરવાળો કઈ રીતે થાય. તો બે શ્રેણિકના સરવાળા વિશે આજે આપણે જોઈશું. તો આપણને અહીં બે શ્રેણિક આપેલા છે, એ અને બી. તો સૌથી પ્રથમ આપણે જ્યારે પણ બે શ્રેણિકનો સરવાળો કરીએ તો એક કન્ડિશન યાદ રાખવાની છે. બે શ્રેણિકનો સરવાળો કરવા એટલે કે બે શ્રેણિકનો સરવાળો કરવા તેમના સ્તંભ અને પંક્તિ બંનેનો ક્રમ સરખો હોવો જરૂરી છે. એટલે કે પ્રથમ શ્રેણિકમાં જો ત્રણ સ્તંભ હોય અથવા તો ત્રણ પંક્તિ હોય તો બીજામાં પણ ત્રણ પંક્તિ હોવી જરૂરી છે. જો પહેલા શ્રેણિકમાં ત્રણ સ્તંભ હોય તો બીજામાં પણ ત્રણ સ્તંભ હોવા જરૂરી છે. અહીં સ્તંભ અને પંક્તિનો ક્રમ સરખો હોવો જરૂરી છે. હવે સરવાળો જોઈએ આપણે કે જ્યારે બે શ્રેણિકનો સરવાળો કરવાનો થાય તો એ વત્તા બી બરાબર આપણે બે શ્રેણિકનો સરવાળો કરીશું. તો બે શ્રેણિકનો સરવાળો કરવા માટે પહેલાં અહીં 5 આપેલા છે, બીજા શ્રેણિકમાં 2 છે, તો 5 વત્તા 2. ફરીથી અહીં 1 આપેલા છે, 5 આપેલા છે, તો 1 વત્તા 5. 8 અને 3 છે, તો 8 વત્તા 3. નીચે બીજી લાઈનમાં 2 અને 4, તો 2 વત્તા 4. પછી 4 અને 6, તો 4 વત્તા 6. 2 અને 2 છે, તો 2 વત્તા 2. 3 અને 3 છે, તો 3 વત્તા 3. 6 અને 1 છે, તો 6 વત્તા 1. અને 5 અને 4 છે, તો 5 વત્તા 4. હવે આનો સરવાળો કરીશું. તો 5 વત્તા 2 એટલે કે 7, 5 વત્તા 1 એટલે કે 6, 8 વત્તા 3 એટલે કે 11, 4 વત્તા 2 એટલે કે 6, 6 વત્તા 4 એટલે કે 10, 2 વત્તા 2 એટલે 4, 3 વત્તા 3 6, 6 વત્તા 1 એટલે કે 7 અને 5 વત્તા 4 બરાબર 9. આમ અહીં આપણને એ વત્તા બીનો શ્રેણિક મળશે 7 6 11, 6 10 4 અને 6 7 9. તો આ મળ્યો આપણને બે શ્રેણિકનો સરવાળો. તો અહીં આપણે સામસામે ઘટકોનો સરવાળો કરવાનો છે. એના પછી શ્રેણિકોની બાદબાકી. એમાં પણ જ્યારે શ્રેણિકોની બાદબાકી કરીએ ત્યારે સરવાળામાં જે નિયમ હતો એ જ નિયમ અહીં પણ યાદ રાખવાનો છે કે બે શ્રેણિકોનો બાદબાકી કરવા તેમના સ્તંભ અને પંક્તિનો ક્રમ સરખો હોવો જરૂરી છે. એટલે કે 3 સ્તંભ હોય તો 3 સ્તંભ બીજામાં પણ હોવા જોઈએ, 3 પંક્તિ તો બીજામાં પણ 3 પંક્તિ હોવી જરૂરી છે. હવે બંનેની અંદર રો અને સ્તંભ સરખા હોય તો એનો બાદબાકી શક્ય છે. તો એ માઇનસ બી, તો જે પ્રમાણે સરવાળો કર્યો હતો એ જ પ્રમાણે અહીં બાદબાકી પણ થશે. તો 5 અને 2, તો 5 માઇનસ 2, 1 અને 5, તો 1 માઇનસ 5, 8 અને 3, તો 8 માઇનસ 3, 2 અને 4, તો 2 માઇનસ 4, 4 અને 6, તો 4 માઇનસ 6, 2 અને 2, તો 2 માઇનસ 2, 3 અને 3, તો 3 માઇનસ 3, 6 અને 1, તો 6 માઇનસ 1 અને 5 અને 4, તો 5 માઇનસ 4. હવે એ માઇનસ બી, અહીં 5 માઇનસ 2 એટલે 3, 1 માઇનસ 4 એટલે માઇનસ, સોરી, 1 માઇનસ 5 એટલે માઇનસ 4, 8 માઇનસ 3 એટલે 5, 2 માઇનસ 4 એટલે માઇનસ 2, 4 માઇનસ 6 એટલે માઇનસ 2, 2 માઇનસ 2 0, 3 માઇનસ 3 0, 6 માઇનસ 1 એટલે 5 અને 5 માઇનસ 4 એટલે 1. તો અહીં આપણને એ માઇનસ બીનો શ્રેણિક મળી ગયો. 2 3 માઇનસ 4 5 માઇનસ 2 2 0 0 5 1. હવે શ્રેણિકનો અદિશ સંખ્યા સાથેનો ગુણાકાર.
અદિશ શ્રેણિક, અદિશ ગુણાકાર એટલે કે કોઈપણ એક તટસ્થ સંખ્યા સાથે શ્રેણિકનો ગુણાકાર. તો અહીં કોઈ અદિશ સંખ્યા આપણને આપેલી હશે. કોઈપણ શ્રેણિકનો કોઈપણ અદિશ એટલે કે સાદી સંખ્યા સાથેનો ગુણાકાર કરવો હોય તો અદિશ સંખ્યા વડે તે શ્રેણિકના દરેક ઘટકને ગુણવામાં આવે છે. એટલે કે શ્રેણિકના જેટલા પણ ઘટકો છે એ બધાને અદિશ સંખ્યા સાથે આપણે ગુણવા પડશે. તો અહીં બે છે, તો દરેક ઘટકને આપણે બે વડે ગુણવા પડશે. તો એ અને બે, એટલે કે એ ગુણ્યા બે કરીએ બરાબર બે એ મળશે. તો અહીં દરેક ઘટકને આપણે બે વડે ગુણવો પડશે, માટે બે એ બરાબર પ્રથમ 5 છે, 5ને આપણે બે વડે ગુણીશું તો 5 ગુણ્યા 2. એના પછી 1 છે, એને બે વડે ગુણીશું એટલે 1 ગુણ્યા 2. 8 છે, એને બે વડે ગુણીશું એટલે 8 ગુણ્યા 2. 2 છે, એને બે વડે ગુણીશું એટલે 2 ગુણ્યા 2. 4ને બે વડે ગુણીશું એટલે 4 ગુણ્યા 2. 2ને બે વડે ગુણીશું એટલે 2 ગુણ્યા 2. 3ને બે વડે ગુણીશું એટલે 3 ગુણ્યા 2. 6ને બે વડે ગુણીશું એટલે 6 ગુણ્યા 2 અને 5ને બે વડે ગુણીશું એટલે 5 ગુણ્યા 2. હવે આમનો ગુણાકાર કરીએ તો આપણને મળશે બે એ બરાબર 5 ગુણ્યા 2 એટલે 10, 2 ગુણ્યા 1 એટલે 2, 8 ગુણ્યા 2 એટલે 16, 2 ગુણ્યા 2 એટલે 4, 4 ગુણ્યા 2 એટલે 8, 2 ગુણ્યા 2 એટલે 4, 3 ગુણ્યા 2 એટલે 6, 6 ગુણ્યા 2 એટલે 12 અને 5 ગુણ્યા 2 એટલે 10. તો અહીં આપણને બે એ બરાબર મળશે, એટલે કે દરેક ઘટકને અદિશ સંખ્યા સાથે ગુણાકાર કર્યો. તો આ હતો આપણો શ્રેણિકનો અદિશ સંખ્યા સાથેનો ગુણાકાર.